નમસ્કાર મારા ભાઈઓ. અત્યારે ભાઈ સુરતમાંથી એક સૌથી ચોંકાવનારો ખુલાસો અને સૌથી મોટો સમાચાર સામે મળી રહ્યા છે ભાઈ. આ સમાચાર સાહેબ તમે એકવાર સાંભળજો, કાયદેસર ભાઈ તમારા પગ નીચેથી જમીન છે ને એ આખી આખી ભાઈ સરકી જશે. આટલા દી સુધી ન સરકી હોય ને ભાઈ તો હવે સરકી જશે. અને જો ભાઈ તમે પણ આવું કરતા હો તો સાવધાન થઈ જજો, ન કે આગલો નંબર ભાઈ તમારો આવી શકે છે, બરોબર? સુરતની સાહેબ ઘટના છે કે જ્યાં પ્રેમી અને પંખીડાએ એવું કર્યું ને સાહેબ કે જોઈને કાયદેસર તમારા હોશ ઉડી જશે. હવે જે છોકરો અને જે છોકરી છે મિત્રો, એમને કંઈક દોસ્તી થાય છે અને દોસ્તી થઈ અને એટલા હદ સુધી જતી રહી કે છોકરો એ છોકરીને એવું કીધું કે આપણે ત્રીજા માળે જતા રહીએ, એટલે એ બંને ત્રીજા માળે જતા રહ્યા, બરોબર? હવે જ્યારે છોકરો અને છોકરી ભાઈ ત્રીજા માળે ગયા ત્યારે છોકરાએ એવું કીધું કે આપણે બંને જણાએ જીવન ટૂંકાવી નાખીએ. ત્યારે એ છોકરી ખાલી છોકરા ઉપર કેટલો ભરોસો છે સાહેબ તમે વિચારો. એ છોકરી ત્રીજા માળેથી ભોય કૂદકો મારી નાખ્યો અને એ છોકરીનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. અને જે ભાઈ હતો એને કૂદકું ન માર્યું, એ પોતાનો જીવ બચાવી અને સાહેબ ફરાર થઈ ગયો. આ સૌથી મોટા સમાચાર સાહેબ, તમે વિચારો, એક છોકરીનું જીવન તો એને ટૂંકાવી નાખ્યું ભાઈ. આ જે આપણે કહો છો ને ભાઈ કે આ લફરું, એ લફરાની બાબતમાં જ એક છોકરી તો પોતાનું જીવન ટૂંકાવ્યું ભાઈ, પણ એની સાથે સાથે જે છોકરો છે એને પણ આ છોકરીને એટલો મોટો દગો દીધો ને ભાઈ કે ખરેખર એ ભાઈ જ્યારે પકડાઈ જશે ને ભાઈ ત્યારે એને સાત સમુદ્ર પાર યાદ થઈ જશે ભાઈ કે સાત પેઢી કોને કહેવાય ને એ એને યાદ આવી જશે ભાઈ. કેમ કે છોકરીનો મિત્રો જીવ એને લઈ લીધો છે. કેમ કે એ બંને જણા એવું નક્કી કર્યું કે આપણે ત્રીજા માળેથી ભય કૂદકો મારી દઈએ, પરંતુ જ્યારે કૂદકો મારવા ગયા ત્યારે છોકરી જ કૂદકો માર્યો અને છોકરાએ ન મારતા આ છોકરો ત્યાંથી ફરાર થઈ ગયો અને છોકરીને હોસ્પિટલ ખસેડી, પરંતુ એ છોકરીનું મોત થઈ ગયું અને જે છોકરો છે ફરાર થઈ ગયો છે. હવે જ્યારે આ છોકરો પકડાશે ભાઈ ત્યારે જોવું મહત્વનું છે કે આગળની શું કાર્યવાહી થાય છે. બાકી પોલીસે પણ આને લઈને કાર્યવાહી હાથ ધરી છે. હવે મારા ભાઈઓ, હું તમને અપીલ કરું છું કે જેટલા પણ લોકો ભાઈ પ્રેમ કરો ભાઈ, આપણો ન્યાય નથી, બરોબર? આપણે કોઈને કહેવા વાળા નથી, કેમ કે હું તો ભાઈ કોણ છું, ખાલી મારો તો કામ છે એક પત્રકારની રીતે એક સાચા સમાચાર આપવાને સાચી ઘટના બતાવી. પણ હું મારા ભાઈઓ તમને એટલું જ કહું છું, આવી ઘટનાઓથી તમે દૂર રહો, જેટલું બને એટલું દૂર રહો, કેમ કે દૂર રહેવામાં જ સાહેબ ફાયદો છે. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.